જય શ્રી રામ, હર હર મહાદેવ. સાધુ લોટની ભિક્ષા કરીને પરિવરિશ કરતા હોય, ગુજરાન ચલાવતા હોય, ફાટેલા લુગડા હોય, વરસાદમાં રહેવાની શક્યતા ન હોય, વ્યસન ન કરતા હોય, ભજન કરતા હોય, કોઈને નડતા ન હોય અને લોકો બોલતા હોય સાધુ ભેગા કરે છે. ઘણા દારૂડિયા તો સાધુની નામ બગાડે છે, ગાર બોલે છે. એક સમય પર ગુંડાને બહેનોઈ અને સાધુને ગાર બોલે છે. એક ही समय पर, एक ही जगह पर नशेड़ी साधु को गाली बोलता है, कारण कि साधु कमजोर है और कोई ताकतवर है तो बहनोई जीजा। વિચાર તો કરો. પછી ખબર પડી કે આપનો દેશ તો બારસો વર્ષ ગુલામ હતા, આક્રાંતાઓ રાજ કરી ગયેલા છે. કારણ કે જ્યાં નજર રાખવું હોય ત્યાં તો નજર નથી રાખતો અને જ્યાં નજર ન રાખવું જોઈએ ત્યાં રાખો. કોણ આપે સાધુને? ભિક્ષા કરીને લોટ લાતો હોય, તમારા ગામમાં રહેતા હોય, કોઈ પણ ગામડામાં રહેતા હોય, શહેરમાં રહેતા, સોમાં એક મનુષ્ય આપતો હોય, દયા કરતા હોય, બાકી તો કોઈ આપે નહીં. ઘણા તો નામ બગાડે. વિચાર તો કરો. કુંભ મેળામાં એક કાંટાવાળા બાબા આવેલા હતા, કાંટા પલેટતા. એક બહેન અપશબ્દો બોલે છે. નજર કરો, કોઈ બહેન દીકરી ઉપર ખરાબ નજર કરતા હોય તો કરો, કોઈ લૂંટતા હોય તો નજર કરો, કોઈ ડાકા ડાલતા હોય તો નજર કરો, પણ લોટની ભિક્ષા કરીને જીવન પરિવરિશ કરતા હોય, પાંચ રૂપિયા કોઈ દસ રૂપિયા આપતા હોય, તમે ત્યાં પરેશાન કરવા જાઓ, ત્યાં સ્માર્ટ બનો, હીરો બનો, મરદ બનો, લીડર બનો, તો એ બરોબર નથી. હું બહુ ભ્રમણ કરેલા છું અને ભ્રમણ કરું છું. હું ઘણા ગામડામાં જોઉં છું, લોકો સાધુઓના નામ બગાડી લીધેલા છે. જે સાધુ કાંઈ ઉલટા સીધા નથી કરતો, સીધા સાધા જીવન વ્યતીત કરે છે અને દીકરીના લગ્ન માટે દસ રૂપિયા માંગવા જ આવે તો એવા એવા અપશબ્દો બોલે છે, તમે કલ્પના ન કરી શકો. ગામમાં પૂજા કરતા હોય, પછી ખબર પડી આપણો દેશ તો બારસો સાલ ગુલામ હતા.